ઝૂંપડા તૂટતા હોય, બેકગ્રાઉન્ડમાં પાછળ બુલડોઝર દેખાય અને જિગ્નેશભાઈનો ફોટો આવી જાય એટલે હાજરી પૂરાઈ જાય. ફક્ત આટલું વિપક્ષનું કામ નથી. પણ પેલો ગોસાઈ ચૌદસિયું જે કહેતો હતો ને કે મારું નામ આ છે, એનો પટ્ટો ઉતરી જાય, એ આપણું કામ છે. ટાઈમ ના બગાડે, એ તો ઝાડા થઈ ગયા છે કાલ રાતે. નહીં થયા હોય તો કાલે રાયખડમાં ચાલતા બધા દારૂ અડ્ડાનું લિસ્ટ આપવાનું છું. જો આ બધા આટલો કેમેરા છે, આ ફરી લેવી પડશે ગોળી. પણ આજે પોલીસ વાળા દાદાગીરી કરે છે, એમણે ગાંધીનગરમાં બેઠેલા એમના બાપે કીધું છે, તમે તારો તોડો, અમે બેઠા છીએ. આ ઈશારો કમલમનો છે, આ ઈશારો ભાજપની સરકારનો છે, એટલા માટે એમણે ચરબી ચડી છે. બાકી પીએસઆઈ, પીઆઈ, ડીવાયએસપી એમની આવી દાદાગીરીની હિંમત ચાલે નહીં. મને બરાબર યાદ છે, હું લાલજીભાઈ સુભાષ બ્રિજ ઠાકોર સમાજના જે ઘર તોડ્યા ત્યાં ગયા હતા. એક દીકરીનો મેં પોતે વીડિયો લીધો હતો, મારી બાજુમાં લાલજીભાઈ બેઠા હતા. એ છોકરીએ કીધું, ઘણો બધો વીડિયો રેકોર્ડ કર્યા પછી કે થોડી વાર પછી કે જિગ્નેશભાઈ હવે રવા દો. એટલે કેમ કે તમને આ વીડિયો ચાલુ હોય ના કહી શકાય ને એવી મા બેનની અશ્લીલ ગાળો અમને બોલી છે પોલીસે. અને આખા ગુજરાતની ઠાકોર સમાજની લીડરશીપ સદંતર ચૂપ. માલધારી સમાજના ઘર અંબાજીમાં તોડ્યા, રાત્રે દસ વાગે, અગિયાર વાગે, બાર વાગે, એક વાગે અને રાત્રે બે વાગે અંબાજીના ધામમાં વસેલા માલધારી, મદારી, ઠાકોર, દેવી પૂજક સમાજના બે વાગે બુલડોઝર ફેરવીને મકાનો તોડી કાઢ્યા.